હેલો, હા બોલો.
હલો. હા સર, તમે પેલો કલાક પછી ફોન કરવાનો કહ્યો હતો. આપણે ક્રમિક માટે ક્રમિક માટે શું કરવાનું છે એમ એને રોકવા માટે, રિપીટેશન્સ રોકવા માટે?
હા બોલો. ક્રમિક મતલબ?
એટલે હમણાં મેં ફોન કર્યો હતો કલાક પહેલાં કે
શાના મેં ક્રમિક.
હાયર સેકન્ડરી જે સરકારીમાં જે સ્કૂલ પસંદ કરે છે, તો હવે એ જ લોકો ગ્રાન્ટેડમાં પણ પસંદ કરશે, તો એ લોકોનું રિપીટેશન્સ અટકાવવા માટે મતલબ કયા સ્ટેપ લીધેલા છે એમ?
હમ હમ રિપીટેશન તમારે.
એ માટે સાંભળો, સમિતિ સમિતિ જે નિર્ણય કરશે એ માન્ય રહેશે.
હા હા. ઓકે.
બરાબર. અને સમિતિનો નિર્ણય એ જ પ્રકારે રહેશે કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય.
બરાબર. એમ નહીં સર, હવે આમાં થાય છે કે એવું, મતલબ એકચ્યુઅલ પ્રોબ્લેમ એવો છે કે બંનેના મેં, હા બોલો બોલો.
મારી મારી વાત, કોઈ એકનું લગભગ પતે અને પછી બીજાનું શરૂ થાય એ પ્રકારનો સમિતિ નિર્ણય.
નહીં, વાત સાચી સર. આનું ચલો હાયર સેકન્ડરી સરકારીનું પતી ગયું, બરાબર. હવે હવે એ લોકોને અપોઇન્ટમેન્ટ ના મળે અને એની પહેલાં જ જો ગ્રાન્ટેડનું આવી જાય સ્કૂલ સિલેક્શન, ધારો કે બે ત્રણ દિવસ પછી, બરાબર.
એવું એવું તમે કાલ્પનિક બાબતોમાં ના જાઓ.
ઓકે. તો મતલબ એ નહીં, સમિતિ એવું ક્લેમ કરે છે કે મતલબ રિપીટેશન્સ મતલબ ઘણું બધું અટકશે એવું?
તમે નહીં, તમે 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 એવા એવા પ્રશ્નો કેવા ના કરો, બરાબર.
હું તમને ફેક્ટ રિયાલિટી કહું, તમે ઉમેદવાર જોડે જો આશા રાખશો ને કે સ્કૂલ સિલેક્શન સામેથી જતું કરે, તો એ નહીં કરે સર. એ બધામાં જ કરશે સિલેક્શન. તો શું થશે કે તમારી વેકન્સી બી નહીં ભરાય અને એની સામે મતલબ જે જ્યારે જોઈનિંગ કરવાનું હશે ને તો સ્કૂલમાં એ શિક્ષક બી નહીં મળે. તમારે અટક અટકાવવા માટે સ્ટ્રિક્ટ પગલાં જ લેવા પડશે, એના સિવાય મેળ નહીં પડે.
આપની લાગણીને અમે સન્માન આપીએ છીએ, પણ આમ કેવું કે જે ઉમેદવાર એને ચારે ચારમાં અરજીઓ કરી છે તો એ દરેકમાં એ પોતે પસંદગી માટે એ હકદાર છે.
ઓકે સર. હમ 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 રાઈટ. ઓકે.
પણ કોઈ પણ અદાલતમાં જાઓ કે કુદરતી ન્યાય સિદ્ધાંત.
હમ નહીં નહીં, સાચી વાત છે સર, સાચી વાત.
બીજું, એ માટે આપણે એવા ઉપાય કરેલા છે કે જે ઉમેદવાર એક વખતે શાળામાં નિમણૂક પામે અને જો હાજર થાય છે ત્રણ વર્ષમાં એને જો છૂટા થવું હોય, ત્રણ વર્ષ પહેલા, એટલે એક જ થયો, હાજર થયો, એને સહી કરી, પછી હવે છૂટા થઈને ગ્રાન્ટેડમાં જવું છે અથવા તો અન્ય કોઈ પણ બીજી, તો એને ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ એને ભરવો પડે એ રીતના છે, તો જ એને આગળ અન્ય જગ્યાએ જવા મળશે.
હમ હમ હા. બરાબર. હા હા હા. હા હા. હમ બરાબર. બરાબર. હમ બર હા.
એટલે આપણે કેવું કે દરેક ઉમેદવારનો અધિકાર પણ સચવાય અને અન્ય ઉમેદવારોનો અન્યાય પણ ના થાય એનું ધ્યાન રાખ્યું છે. બીજી બાબત, બીજી એક બાબત કે જે ઉમેદવાર સમજો કે લાગી ગયો છે એ પછી પણ અન્ય કોઈ પણ જગ્યાએ એ અરજી કરે છે આગળની પ્રોસેસમાં ભાગ લે છે, જેટલા લાગી એ પછી આગળ પ્રોસેસમાં એ ભાગ લે છે કે ભાઈ શાળા પસંદગી કા બધા માટે.
બરાબર. હમ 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 હમ. હા હા બરાબર. હમ. હા હા.
અને પછી નવી જગ્યાએ જો ના જાય તો પાછું બે લાખનો પણ દંડ છે.
હા, બરાબર.
એટલે પૂરતા એવા કર્યા છે, એ એક જ મિનિટ, પૂરતા પ્રયત્નો એવા કર્યા છે કે એક વખતે બેરોજગાર ઉમેદવારનો રોજગારી મળે, એ અન્ય કોઈનો અધિકાર ના છીનવે.
એટલે સર આમાં કેવું છે એ તો હું સમ હમ. હા. હમ હમ. નહીં, રાઈટ, હવે રાઈટ, આમાં સાચી વાત છે સર તમારી. હાયર સેકન્ડરીમાં અત્યારે જે સ્કૂલ સિલેક્શન ચાલે છે, બરાબર.
હા.
હવે એમાં ધારો કે મને મળી ગયું, તો મને જ્યાં સુધી નિમણૂક, ધારો કે તમે મને સ્કૂલ સિલેક્શન, મને સ્કૂલ ખબર પડી ગઈ કે આ જ સ્કૂલ છે, બરાબર.
હમ.
પણ તમે હવે એવું પ્લાનિંગ કરતા હોય કદાચ કે બધાનું જોઈનિંગ એકી સાથે આપવાનું, તો સર હું પછી શું કરીશ?
બરાબર.
હું તો ગ્રાન્ટેડમાં પણ એપ્લાય કરીશ ને. તો આમાં શું થશે? બંને જગ્યાએ મારો હું રેન્કર હશી, રેન્કર હોઈશ તો મારો તો બંને જગ્યાએ હોલ્ડ થઈ જશે ને સીટનો.
જો
પછી તમારે વેઇટિંગના રાઉન્ડ ક્રિએટ ક્રિએટ કરવા પડશે.
ના, આમાં કેવું છે, હજી આ બાબતે આગળ જે રીતના સમિતિ ડિસિઝન લેશે, આપની રજૂઆત છે એ અમે આપણા સમિતિ સમક્ષ રજૂ કરીશું.
હમ હમ હમ. હા.
આ બાબતે સમિતિ જે રીતના ડિસિઝન લેશે, અમારી પણ એવી ઈચ્છા છે કે જે ઉમેદવાર છે દરેક શાળાઓમાં દરેક ઉમેદવારો પ્રાપ્ત થાય, વિષય વાઇઝ શિક્ષક ઉમેદવારને પણ ન્યાય મળે, એ માટે પૂરતા પ્રયત્નો કરીશું ને આપની જે વાત છે એ અમે સમિતિ સમક્ષ પણ અમે મૂકીશું.
એક્ઝેક્ટલી. હમ. એટલે એકચ્યુઅલી કેવું છે કે સમિતિએ ડિટેલ ડિટેલ્સ પણ લઈ લીધી છે. હવે એકચ્યુઅલી અમે સ્કૂલ સિલેક્શન કરીએ છીએ તો એમાં અરજી નંબર ને એ બધું એડ કરવાનું જ છે. એટલે એમને એ પણ ખબર છે કે મતલબ કયા ઉમેદવારો રિપીટ રિપીટ થશે કે નહીં થાય.
હા હા, એ આ એટલા માટે જ મૂકેલું છે પ્રાઇમરી બેઝ.
હા.
પણ આમાં કેવું છે કે આપ આપના માટે લાભકારક બાબત હોય ને એ એંગલથી વિચારો.
હમ.
અમારે એ બાબતે પણ વિચારવાનું છે કે કોઈક બાબત કરવા જતો કોઈનો અધિકાર નથી છીનવાઈ જતો ને, એટલે પૂરતું
હા. નહીં, વાત વાત સાચી કે મતલબ બંને વિભાગ અલગ છે, બંને રિક્રુટમેન્ટ આખી અલગ છે.
પણ તો એ બાબતે ધ્યાન રાખ્યું છે.
પણ હમ
અને ફરીથી આ બાબતે અમે સમિતિ સમક્ષ આપની જે રજૂઆત છે ને એ અમે કરીશું.
હમ હમ.
Okay.
Okay sir, thank you.